આજે નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 308, આ વિષય ઉપર આપણે બહુ સમય પહેલાં આપણે આ નાની વાત કરેલી છે, પણ આજે ફરી વખત કે 308 પાના નંબર ઉપરનો પ્રસંગ છે, નિજજનના ચરણોમાં નમન કરવાનું ફળ. એક મિનિટ, કોઈનું ખુલી ગયું છે. નિજજનના ચરણમાં નમન કરવાનું ફળ, એમાં આજે આપણે એવું છે કે હવે નિજજનના ચરણ કમળનો આશ્રય ગ્રહણ કરે છે. એમાં કશળદાસ નિજજન ચરણે હું નમું પ્રણામ કરું શતવાર, નિજજનના ચરણે હું નમું પ્રણામ કરું શતવાર. કવિ નિજજનના ચરણ કમળનો આશ્રય ગ્રહણ કરે છે. ઠાકોરજીના ચરણની વાત હજી અત્યારે નથી થઈ રહી, નિજજનના ચરણ ગ્રહણની વાત કરે છે. પ્રથમ પ્રભુજીને વિનંતી કરી અને નિજજન એવા ભગવતીના ચરણનો આશ્રય ગ્રહણ કરતા કહે છે કે નિજજનના ચરણમાં હું નમું અને શતવાર 100 વાર પ્રણામ કરું. મારી ઈચ્છાને પૂરણ કરવાવાળા આપ છો. આપ એટલે ભગવદીઓ. મારી ઈચ્છા શ્રી ગોપાલના ગુણ ગાવાની છે. મારી ઈચ્છા શ્રી ગોપાલલાલના ગુણ ગાવાની છે, તે તમો જ પૂરણ કરી શકો તેમ છો. કોણ? ભગવદીઓ. આપણે ડોસાભાઈએ કીધું છે ને ઓલામાં, વંદુ રે પદ વૈષ્ણવ તમારા. એ શરૂઆત તો એમ જ છે, વંદુ વૈષ્ણવના પદ વંદન કરીને પછી આગળ શરૂ કરે છે. એવું જ અહીંયા આવ્યું. કશળદાસ કવિ જીવનદાસ કેટલી દીનતા પોતાની વાણીમાં દેખાડે છે. નિજજન ભગવદીજનને નમન કરવાનું અને પ્રણામ કરવાનું તો જેના સદભાગ્ય હોય ને તેને જ સાંપડે, બાકી તો દેખીને દૂર રહે. કેમ કે તે તો અલૌકિક વસ્તુ છે, લૌકિક ભાવવાળાની નજરે ન ચડે. એટલે આપણે જે ભગવદીને પ્રણામ કરીએ છીએ ને, આપણે ધોળ બોલીએ પછી ભગવદીને પ્રણામ કરવાનો નવો ક્રમ શરૂ કર્યો છે. તો એ વસ્તુની અહીંયા આપણે આની સાથે અનુસંધાન લઈએ કે આ ભગવદીઓ આપણને એ જ આજ્ઞા કરી રહ્યા છે અને એમ કહે છે કે એ તો લૌકિક ભાવવાળાને નજરે ન ચડે, આ તો બધું અલૌકિક છે, જેનું સદભાગ્ય હોય ને એને જ સાંપડે. કોટી જન્મના ભગવદીને ચરણ એકવાર ભગવદીને એકવાર નમન કરવાથી અને પ્રણામ તેના ચરણમાં કરવાથી કોટી જન્મના અઘ પાપ તાપ નાશ પામે. આ તો શતવાર પ્રણામ કરે છે, તો તેના ભાગ્યનું શું કહેવું? એટલે ખાલી આપણે એકવાર દંડવત પ્રણામ કર્યું ને કે હરબાઈ બાન દંડવત પ્રણામ, હું હરબાઈબાને દંડવત પ્રણામ કરું છું. આની અંદર આટલામાં જ અહીંયા એમ આવ્યું કે અઘ પાપ તાપ નાશ પામે, એટલે કે આપણે મનથી જો શરણું સ્વીકારી લીધું છે, મનથી આપણે દાસ થઈ ગયા છીએ, તો અઘ પાપ તાપ નાશ પામી જાય, અત્યારના નહીં, કોટી જન્મના, એવું કહી દીધું. અને આ તો શતવાર પ્રણામ કરે છે તો તેનું ભાગ્યનું શું કહેવું? પાંચાભાઈ કહ્યું, કશોરદાસ, જીવનમાં તેનું સદભાગ્ય હોય જ, તે જ ભગવતીના ચરણમાં નમીને પ્રણામ કરી શકે ભાવભરથી, તો સકલ જન્મના પાપ તાપ નાશ થાય. પ્રભુ પણ તેવા ભગવતીની ચરણ રજમાં લોટવાનું પોતાને કહે છે કે હે ઉદ્ધવ, તેવા ભગવતીની ચરણ રજમાં હું લોટવા ખાતર તેની પાછળ પાછળ જાઉં છું અને તેની ચરણ રજમાં લોટીને ત્રિલોકને પાવન કરું છું. એટલે કે ત્રિલોક ક્યાં છે? ઠાકોરજીના ચરણમાં છે ને. એટલે કે ઠાકોરજી ત્રિલોકાધિપતિ છે, ઠાકોરજી જ્યારે લોટે છે ત્યારે હું ત્રિલોક મારું પાવન થાય છે, એમ અહીંયા ભાવ સમજાવે છે. આમ ભગવાન પણ ભગવતીના ચરણની રજનું અધિક મહિમા દર્શાવે છે. તો જીવનદાસ તે વાત કેમ ભૂલે? તો જીવનદાસ કવિ આવી વાત કેમ ભૂલે? સત્વાર પ્રણામ થાય ત્યારે તો ભગવદ લીલાની પ્રાપ્તિમાં થતા સર્વ અંતરાય દૂર થઈ જાય. એટલે કે જ્યારે એકવાર પાપ તાપ નાશ થઈ જાય, પણ જો સત્વાર પ્રણામ થાય ને તો સિદ્ધિ ગોલોકધામમાં પ્રાપ્તિ જે થાય ને એના માટે જે અંતરાય થાય છે એ અંતરાય દૂર થઈ જાય, તન મન હરદો નિર્મળ થઈ જાય, વાણી અલૌકિક થઈ જાય. પછી હજી પાંચા બાબા કહે છે કે કશળદાસ, શું કહું, આમ જેવાથી તો એકવાર પણ ભાવભરથી તમ જેવા ભગવતીના ચરણમાં નમવાનું કે પ્રણામ કરવાનું ભાગ્ય સાંપડતું નથી. આવું પાંચાભાઈ કશળદાસને કહે છે. આમ કહેતા પાંચા બાબા ઘણું શિથિલ થઈ ગયા. કશળદાસ પણ પાંચા બાબાની દીનતાસભર વાણી સાંભળીને ઘણું વિભોર થઈ ગયા. વાતનો મર્મ વિનોદરાય સમજી ગયા અને સાવધાન થઈને બોલ્યા. એટલે હવે આ એકાબીજા ભાવ વિભોર બની ગયા છે ને ભગવદીઓ. એટલે હવે વિનોદરાય ત્યાં બિરાજે છે, સાવધાન થઈને બોલે છે, જયરામદાસ, પાંચા બાબાની વાણીનો એક એક શબ્દ અલૌકિક અને અદ્ભુત શક્તિ ધરાવે છે, જે સાંભળતા હૈયાના હીર પલટાઈ જાય છે. તમ જેવા ભગવતીના ચરણ કમલમાં નમવાનું અને પ્રણામ કરવાનું સદભાગ્ય અમને સાંપડ્યું છે. પાંચા બાબા, તમો તો ઘણી દીનતાથી અમને વારંવાર નમીન વડાઈ આપી રહ્યા છો, પ્રણામ કરીને બધું કરી રહ્યા છો, છતાં તમારા મનમાં હજુ ઓછું લાગે છે, તે જ તમારો વડભાગ્ય અમે સમજીએ છીએ. આપણા માર્ગમાં તો ભગવતીને ભેટીને નમવું અને પ્રણામ કરવા એનું અગાધ મહત્વ શ્રીજીએ કહ્યું છે. જેથી કવિ જીવનદાસ તે વાતનું પોતે આચરણ કરીને શીખ આપી રહ્યા છે. મહાન ભગવતીના હૈયાના હરદાને સમજવા દોયલા છે, દોયલા. આ વાત ઉપરથી આપણે જાણ્યું કે આપણે જે આ ભગવતીનું કારણ રાખીએ છીએ અને ભગવતીને દંડવત પ્રણામ કરીએ છીએ, આપણા કારણિક ભગવતી રાખીએ અને કારણિક ભગવતીને દિવસમાં વારે વારે સંભાળીએ.
કાં તો ઉઠીએ અને સૂતી વખતે સંભાળીએ, પછી ધીરે ધીરે એનો ક્રમ વધે. અને જ્યારે જે કોઈ પણ પદ બોલીએ છીએ એનો આપણે ક્રમ શરૂ કર્યો છે એક મહિના દિવસથી, તો એનો આનંદ આવે છે. આજે એમાં શું ફળ છે એ આપણે જાણ્યું કે કોટી જન્મના અઘતાપ પાપ તો નાશ પામે જ છે આપણા, અને પામી જ ગયા સમજવું. આજ્ઞા થઈ અને એવું થાય છે એટલે થઈ જ ગયું, પછી એમાં બે મત નથી, સંશય જ નથી. તો જો કોટીવાર દંડવત પ્રણામ થઈ ગયું તો લીલાની પ્રાપ્તિ થવા માટેના જે અંતરાયો છે એ બધા નાશ પામે એવી વાત આવી. એટલે કે દાસ ભાવ આવી જવો મુખ્ય જરૂરી છે. આ વાતનો એક જ આપણને સાર નીકળે કે દાસ ભાવ ત્યારે જ આવશે જ્યારે આપણે ભગવતીને નમન કરવાનું શરૂ કરશું. અને પહેલાં શરૂઆતમાં નમન કરીએ, પછી ધીરે ધીરે ભાવ વધતો જાય નમન કરવાનો, અને પછી એ ખરેખર દાસભાવ થઈ જશે. આવું આજે આવ્યું. તો અત્યારે આટલું જ બોલીને માન્યાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.